એ મારો તો ગાડી લઈને કેવો વળ્યો હો? તો સમજાતું નહીં. કોણ છે લ્યા? કોણ આવી છે?
મચ્છર
અરે એ પાછા તમે આવો, આ નવી લાયા છું.
અરે નવી લાવ, નવી નવી લાવ.
તમે ચેવી લાયા હો?
આ જોયા જુઓ, ડોવા બડવા ની હાથે ચડી જાય.
અલે એ કાળા કાચ ને યાર, ખોલો ખોલો મજા. તમ નવી ગાડી લઈને ડાયરેક્ટ હોય?
મચ્છર પેડા ખવડાવવા, પેડા નવી લીધી, નવી
શું વાત કરો હો? શું વાત કરો મજા? તાણી
નવી લીધી, નવી હમણાં જ પાછી.
ચાલ લીધી
ગાડીની નામ બીજું કોઈ ખબર નહીં હોય.
ના.
હમણાં કહું બધું બધું પાછા એમને બેહાડશો.
બેહો બેહો મજા, નવી ગાડી લા, બેહો પછી પાથરું ગોદરું.
અચ્છા, તમને ખબર નહીં ગાડીની નવી ખાસિયત ભાઈ.
હા, હું હા,
આ ગાડી નીકળે ને એટલે કાળજું પાછું આટલું થઈ જાય.
શું વાત કરો?
તાણે અમે આ જીગર જીગર આમ તો તમને એવું લાગે કે આપણે કોઈને ગાડી હોય ને એટલે હવે ફિલિંગ લાગે કે ડોન હોય ને ડોન કેવી.
પેલા ગુંડા હોય.
હા, ડોન એટલે ગુંડા, એટલે એક નંબર ગુંડા.
શું વાત કરો મજા?
તાણે મોય બે એટલે ફિલિંગ જેવી લાગે મારી બેટી.
શું વાત કરો?
એવી ગાડી લાવે એટલે મૂકું પહેલા તોય જાવ નહીં લઈ જઈએ. તમને બતાવવા મારે માછા એમ બતાવી જવા દે.
શું વાત કરો? હું શું કહું મજા, ઓટો મારું.
હા એ માછા, હું ઓટો નવી નવી ગાડી લાવે ઘેરે નહીં લઈ ગયો.
હા, એટલે એવું ના હોય મજા, લાવો ઓટો મારું.
એ તો ગાડા બડા તો મારી પથારી ગોળ થઈ જાય, પાર્કિંગ ના થાય પાર્કિંગ.
ના ડાળું, 20 વર્ષની ડ્રાઇવિંગ કરું છું, 20 વર્ષથી પાયલોટ છું.
હા, પણ આ ગાડી શું ખબર વાત સાચી હે, પણ તમે મોય બેહો ને એટલે જીગરું ખુલી જાય, જીગરું આમ ડોન બની જાય ને, ડોન એવી હાલત થઈ જાય.
હા, શું વાત કરો હો?
તાણી
આમ ગુંડા જેવી ફિલિંગ આવો.
ગુંડા જેવી ફિલિંગ એટલે આમ ડોન હોય ડોન.
લાવો ઓટો માર, ઓટો મારું.
હા, એ મચાઈ ઓટો ભાઈ વાત ચાબા તો મેલો.
ચા તો દૂધ નહીં, હમણાં મેલું મોળા ઓટો મારી.
હા
લાવ ઓટો મારું.
હા, લે ચા મોટા ચીડી પડે હે ઘડીક વાર તો હા ખા. અચ્છા, અને આમ કેવું બીજું છે?
હા,
તમે તો ઘઉં બહુ છે
ઘઉં તો આય હારા વાય, 2 વીઘા વાય.
હે,
લાવ ઓટો મારું મછે.
એટલે સબ ભૂલતો નહીં, પૂરો ખોટો લઈને આવ્યો ગાડી એવું લાગે. મારે પેલો ડોન જેવી ગાડી હું તો કીધી હલવાડો એવું નહીં લાગતું. એટલે અરે ડોન ના બની જાય ગાડી મેં ગઈ. એટલે મચ્છા ગાડી આલા ના નહીં, મારે પેલું ગાડી ના બેહો ને એટલે આમ જીગર બહાર નીકળી જાય, ડોન બની જાય.
હા હા,
તમે શું મારો બારો તો લોસા મારો.
ના મારું મછાઈ મારતો શું?
હા, એમાં માછા આવીને ઘેર બેઠો ચા પાણી તો કરાવો પેલા, પછી ગાડી.
હા, દૂધ નહીં, હમણાં લાવું દૂધ. લાવ ઓટો મારતા હોય એકદમ ચેક કરું ગાડી.
મચ્છા વાત સાચી, ગાડીના બીજી ખાસિયત ખબર નહીં ભાઈ.
શું
ચલો વતા વળા ખાય તમે જોઈ નહીં.
શું કહો?
હવે બટન દબાવો આમ અરે ગાડી દવા ખુલી જાય ખાલી હેડો.
હા, શું વાત કરો? આ કાળા કાચ ને રાજા સધી મેલડી વાળા લાડકવાન કેવું કેવું લખાય?
તાણી આ જોયા તાણી આ જુઓ કોઈ દેખાય જ ના.
તમે તાત્કાલિક લખાઈ દીધું.
લઈ સીધું લીધું ને એ શોરૂમમાં ગાંઠે સીધું હોમાં લખતો હતો.
હા,
મૂકું પેલું આ નામ લઈશ ગાડી ના પકડાય સરકાર છે સરકાર.
ઓવા, શું વાત કરો?
તાણા તાણા અને જુઓ કાળા કાચ જોવા ખાલી આ ગમે તે સાફ કર તો આ એમાં કોઈ ના દેખાય.
હા, વાત આ કાળા કાચ ગુંડા માટે જ નખાય છે, ગુંડા કે.
ગુંડા માટે એટલે હું આમ તો લીધી ને તાણી દેખાય, પણ મારે બેટે કાળા કાચ એમાં બેઠો ને ફિલિંગ ગુંડા જેવી આવી છે, ગુંડા જેવી.
હા, વાત સાચી.
તાણી એમાં તો એક કામ કર, જો ના તો બેસશે ગયો.
લાવ ઓટો મારું મછે. હા, લાવજો ઓટો મારું. આખો દા ઉભાઈ બેસજો બેસજો.
લે માછા, લે એ માછા, અલે એ મારી ગાડીની પથારી ગોળ થઈ જાય તો લાગે. લે માછા, મારો બેટો હું પસ્તો એવું લાગે હોય આવીને તો આવેલા મારા માછા નીકળ. એ માછા કોઈ દેખાતું તો નહીં. લે કાચ ખોલો કાચ. એટલે આવડત નહીં આવડતી. ના મારા બેટો તો અડામાં ના શરમો છે લે આ તો. એ માછા, લે માછા કાચ તો ખોલો. આ માછા એટલે એ ચાલુ કરી નાખી. લે એ માછા, હા લે માછા હા આવડે તો છે ને.
હાલ આવો, ઓટો મારી ખાલી હોય આમ ઘૂમીને આવતો રહો, આમ ઘૂમી આવતો રહો. અલ્યા પાકી પાકી 20 વર્ષનું ટેલેન્ટ છે મારી ગાડી તો.
પછી એમ ફિલિંગ આવે તો ભાઈ એવું કરતા હે પાછા નહોતું.
ના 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 ના, હાલ આવ.
હા એવું આપણી હેન્ડ બ્રેક દીજો પાછા, તમે ઘસી ના નાખો.
ઓહો, ના કશું
હા આપણે મારી ગાડી મને લાગતું. હા હાજી ઘેર આવો. હા મચ્છા ના ચાલે જે ઓટો મારા મચ્છા તમે મને લાગતું નહીં આવડે નાખો તો ના જે છે ઓટો મારા.
ના મજે, હું હાલ આવું,
હા એ મચ્છા, એ મચ્છા, અરે હસતા હેડો ના મારો મારા મચ્છા.
હાલ આવું મજે, હાલ.
હા એ મચ્છા, અલે એ મારા માછા મારા પેલો હાથ ના શરમો. હો ચિટ્ટી તો ના પાડી તે કીધું કે ચા મારા ક્ષેત્રમાં હેડો તો ના માન્યો. હાથમાં ચાવી ઝૂંટાઈ લઈ જો મારો બેટો. મારે તો ગાડી ના પાછી નાખો તો ધોપલો બોપલો ઠોકો ના નેટ કઈ લાવ તો વળી તો માછાની આ ઘેર ના જઈને માછા નીકળ આ પેડા ખવડાવવા. મુહૂર્તે નહીં કર્યું, હાર બાર નહીં ચડાયો. માતાજીના મંદિર લઈ જવા હતી સીધો માછા ઘેર આવ્યો એટલે નહોતું થયું. આપણો ગાડી ભાજી ના આવે માછા હવડો મરી જાય મને વાંધો નહીં.
એ મારા બેટી આ માછા કહેતા હતા, એટલે સ્ટેરિંગ તો છૂટી જા, ગુંડાવાળી ફિલિંગ આવે જ છે. કોઈને છોડું નહીં. મારી બેટી ચલાન મજા આવો. માછા એક નંબર ગાડી લા, કાળા કાચ ને ગુંડાવાળી ફિલિંગ આવે કે.
ઉતર તું ને તું ઉતર, ખબર પડતી નહીં. ઉતર, ખોલ ખોલ તાલે ખોલ ખોલ. ના આવી ખોલતું ને. એટલે બોલો બા, તમે
નવી લા નવી હમણાં છોડાય.
કઈ લાયા? શું વાત છે?
કેવી છે?
આમ તો મસ્ત લાયા, મારી માફિયા જેવી લાગે. દોરી ને કાળા ખાસ ને ત્યાં મોર કુ ચિયો હો. આવો આવો, ડબલ આ ગાડી તો મારી બેટી લાગે ગાડી તો.
ગુંડા ગુંડા ગાડી કહેવાય અને શું કહેવાય?
ગુંડા આગળ થોડો મન તો કહેવાય,
ગુંડા ગાડી, ગુંડા ગાડી કહેવાય ગુંડા.
ગુંડા તો કહેવાય, પણ
આ ગાડી લાવવા માટે જીગર જુઓ, જીગર માં જેટલી.
એ તો વાત સાચી.
તમારા કોમ નહીં ગાડી લાવવાના આવી ગાડી
એ પણ હું તમને જોયા જ નતા કે તમે હો.
તો સાઈડમાં રહેવાનું યાર.
આ તો ભૂલ થઈ ગઈ. લેવડો તમે ચા બા પકોડી બકોડી કોક ખવડાવું.
ના ના, મારે કોમ કોમ હો મારે.
હું આવતા ને ખરું. હા, બેસી જાઉં.
ના ના ના,
હેડો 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 હેડો, ફટાફટ.
ઉતરો તમારી યાર.
પણ હું થયું? પણ મને તો લેતા જ નતા. બોલો બા, મને લઈ જાઓ કી.
એ ભોલુભા આવું, એ ભોલુભા આવું હું.
આ ગાડી બેહવાનું તમારું કોમ નહીં.
પણ એમાં હું તમે નવી લાયા, અમને બિહારો તો ખરા, એક વખત તો બિહારો.
અરે જીગર વાળા કોમ છે. હા,
પણ નવી લાય.
એ પાછી બેટી ગાડી જબર જોરદાર હો. શોમાઈ બીવાઈ ગયા. આમ તો જબર મને માર્યો તો વચમાં તો. ઓ શોમાઈ કી ચા પીવા આબુ હો. ગાડીનો ફાયદો મારે માથે જબર લાવે. પાછી ગુંડા જેવી ફિલિંગ હવે આવે જ છે. પણ ચેનને મારી ગયો તો ચેનને ઘેર જ જઈને ગાડી લઈ જઈને મારું ચેનને. એટલે એ ચેનને તો હોમ જ આવે.
લે ભૂલબા, ભૂલબા,
મને મારી ગયો તો, મને મારી ગયો તો, મને મારી ગયો, મને મારી ગયો તો.
એટલે મારો પણ એટલે ભૂલ થઈ ગઈ હતી,
ગુંડો નવી લાવ્યો ગાડી સ્કોર્પિયો, દોડી સ્કોર્પિયો, દોડી સ્કોર્પિયો.
ભૂલ થઈ ગઈ, ભૂલથી મારો તો ભૂલથી ભૂલ.
હા, મને મારી ગયો તો, મને મારી ગયો, મને મારી ગયો, મને મારી ગયો તો.
એટલે માર મત મત કરો, ભૂલ માફી માગું.
હટ નેકટ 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 નેકટ, ખબર છે, નેકટ.
હવે નહીં, હવે નહીં. ઘેર જમવા નહીં.
લે એ બરાબર ગાડીનો ખોફ કેટલો? આ મોટા માથાનો કોઈ બોલ્યો ને. ઓહો, જબર કુટ્યા. અને આ તો એટલે ઈવાન ઘેર નીકળું, ગાડીમાં જઈને વિચારું. હવે ગાડીનો પાવર ના આવે. શું હા, શું નેકળ નેકળ, વાગ્યા મોટા મોટા અલગ પડ્યા છે, જોયો નહીં? કાળા કાચ નહીં ના ખાયા ગાડી. ગુંડાગીરી ગાડી કી કહેવાય, ગુંડાગીરી.
હા જો આ ગાડી રહી ને કોઈ જેવા તેવા લઈને ફરવાનું તો તાકાત તો નહીં. આવું આને કોઈ માફિયામાં જોડાઈ ગયું હોય, કોઈ તો કોઈ મોટું કનેક્શન હોય, કોઈ તો એને મોટી કોઈ ઓળખાણ પડી ગયું હોય. નકર જેવા તેવા ફરવાનું તો કોમ જ નહીં. આની ગાડી લઈને કોઈક મોટી ઓળખાણ પડી ગઈ, મને ઘેર જાય ને કાલે ફેર ફેર આનો બડ્ડો લે લે કર.
હા, મારું takubhacomedy. હા.